હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે CET 2024નું મિત્રો પરીક્ષા હતી અને આમ જોઈએ તો ઘણા બધા બાળકો આજે એક્ઝામ આપવા ગયા હતા અને આજે આપણે એ સિરીઝનું પેપર છે એ પેપરને આજે આપણે સોલ્યુશનના માધ્યમથી સમજવા જઈ રહ્યા છે. મિત્રો, ખાસ જોઈએ કે પેપર કેવું હતું. મિત્રો, ગણિતના જે રીઝનિંગ, ગણિત અને રીઝનિંગના મિત્રો જોઈએ તો 60 જેટલા પ્રશ્નો મિત્રો CETમાં હતા. જો તમે પાયો બુક્સ અમારી જોઈ હોય અને જેને નવોદયની તૈયારી કરી હશે મિત્રો, એ બધા બાળકોને આ બધા પ્રશ્નો સરળ લાગ્યા હશે. મિત્રો, નવોદય કરતાં તો એકદમ સરળ છે અને આ બધા જ પ્રશ્નોના જવાબ મિત્રો ખાસ કરીએ તો પાયા બુકની અંદર પણ આ જ પેટર્ને ઘણા બધા પ્રશ્નો મિત્રો સેમ છે. આપણે જોઈએ, પહેલો પ્રશ્ન જોઈએ તો કે પેટર્ન પૂર્ણ કરો. તો પહેલામાં શું છે? 1 0 1. પછી મિત્રો આમ સિમ્પલ તમને દેખાય છે કે બીજામાં શું થાય છે? 1, પછી 2 0 અને 1, પછી 3 0 અને 1. હવે મિત્રો સિમ્પલ વસ્તુ સમજી શકો છો કે શું આવશે? 4 0 1 2 3, એકડો લખી અને 4 0 અને 1, વચ્ચે 4 0 આવશે. તો આપણો જવાબ મિત્રો આવે છે બી. બી આપણો જવાબ બને છે. સરળ છે મિત્રો. ત્યાર પછીની જો વાત કરીએ 1 વત્તા 3, બીજા પ્રશ્ન 1 વત્તા 3 એટલે અહીંયા થયા છે 5. એનો મતલબ શું છે મિત્રો? 1 વત્તા 3 એટલે 4 થવા જોઈએ, પણ 4ને બદલે 1 એડ કરો એટલે 5 બને છે. એટલે 2 ને 4 6, 6 વત્તા 1 કરો એટલે 7 અહીંયા ઓપ્શન સિરીઝમાં બન્યા. તો અહીંયા મિત્રો 5 ને 3 8, અહીં 5 ને 6 11, 11માં 1 નાખીએ આપણે, 11 વત્તા 1 કરીએ એટલે આપણો જવાબ બને 12. 12 ઓપ્શન મિત્રો ક્યાં છે જોઈએ મિત્રો, તો બીમાં આપણો જવાબ બને છે. તો આવા જ દાખલા છે મિત્રો સરળ. હવે અહીંયા આ પેટર્ન છે મિત્રો, પહેલાં મિત્રો આ રીતે છે, પછી એ જે એરો છે મિત્રો, આ જે એરો છે એ સીધો થયો, ઓકે. પછી એરો ક્યાં બાજુ આમ ગયો. હવે મિત્રો આ જે પાખ્યું છે મિત્રો, આ જે પાખ્યું છે એ ક્યાં જશે? ઉપર જશે, એટલે જવાબ આવશે સીમાં. એકદમ સરળ પ્રશ્નો જોવા મળે છે. ત્યાર પછીની વાત કરીએ ચોથો પ્રશ્ન, એ પણ સંખ્યાની શ્રેણી એકદમ સરળ જોવા મળે છે. અહીંયા 7, પછી 1 મૂકીને મિત્રો જોઈએ તો 8, પછી 9, 7 8 9, પછી મિત્રો શું આવશે? 10. જવાબ 10. સિમ્પલ છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આવી ચિત્ર છે, એમાં એકડો છે, બગડો, તગડો, ચોગડો. હવે એકનો વર્ગ એની સામે 1 છે, બેનો વર્ગ એટલે 2 ગુણ્યા 2 કરો એટલે મળે તમને 4. પછી 3 ગુણ્યા 3 કરો, 3 ગુણ્યા 3 કરો તો જવાબ મળશે 9. સિમ્પલ. હવે તમને ખ્યાલ આવી ગયો હશે. અહીંયા શું આવશે? 4 ગુણ્યા 4 ચોકે ચોકે 16, ઓપ્શન બી. મિત્રો, આવી સરળ શ્રેણી મિત્રો અહીંયા પૂછેલી છે. ત્યાર પછીની વાત કરીએ દસમામાં તો 6 6 વધે એટલે 40 આવશે. DOG એમાં મિત્રો જો તમે અરીસામાં જુઓ તો પેલા જી ઓપ્શન પહેલાં હોય તો જી અહીંયા ચતો છે મિત્રો. તો આ ખોટા ઓપ્શનને દૂર કરીએ તો એ અને સી જોવાના હોય તો જી મિત્રો હંમેશા દર્પણમાં આવો જી ન મળે, જી આવો મળે. એટલે આપણો જવાબ મિત્રો સિમ્પલ છે, ખોટા દૂર કરો તો આપણો જવાબ સી મળી જાય છે. અહીંયા મિત્રો જવાબ 2 આવશે. ઓકે, આઠમામાં આપણો જવાબ 2 આવે છે. ત્યાર પછી મિત્રો અહીંયા પેટર્નની વાત કરીએ છીએ તો 425 પછી 450, એટલે મિત્રો 25 25માં વધારો થાય છે. 25 25 તમે જોઈ શકો છો વધે છે. તો અહીંયા 10 10 વધેરે, 20 ઉમેરતા જવું, 5 ઉમેરતા કે 25, તો આપણો સિમ્પલ જ જવાબ જોવા મળે છે કે 25 ઉમેરતા જવાનું, એટલે ડી. અહીંયા મિત્રો આ 2 3 4 અને 6 શું કહેવા માંગે છે? એક જગ્યાએ મિત્રો 2ની અંદર 2નો ઉમેરો કરવાનો. અહીંયા એનો આમ જોઈએ તો વર્ગ જોવા મળે છે મિત્રો. વર્ગ એટલે આપણને ખબર છે બે જે સંખ્યા, આ જે સંખ્યા મિત્રો આપેલી છે અહીંયા ઉપર બગડો, તો એ બગડાને બેની સાથે સરવાળો કરવાનો અને એકની સાથે મિત્રો ગુણાકાર, એ જ સંખ્યાનો એની સાથે ગુણાકાર. બેનો બે સાથે ગુણાકાર કરો તો મિત્રો 4 આવે, બેમાં બે નાખો એટલે 2 આવે. 3 વત્તા 3 6 છે, 4 વત્તા 4 8 થાય છે, 6 વત્તા 6 કરો, 6 વત્તા 6 એટલે મિત્રો 12. તો અહીંયા જવાબ મિત્રો સી આવે છે. આવી સરળ સરળ શ્રેણી મિત્રો પૂછી છે. ઓકે, આવા જ દાખલા આપણને એક્ઝામ સમય મિત્રો આવા વિડીયો પણ આપણે મૂકેલા છે. 11મા પ્રશ્નની વાત કરીએ તો એ આપણો જવાબ આવે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જી મિત્રો અહીંયા ખાસ બે કોડ આપેલા છે, GIVE, એટલે જી બરાબર મિત્રો છે 5 1 3 7. ઓકે, પછી મિત્રો BAT, બી એટલે 9, એ એટલે 2 અને ટી એટલે 4. હવે આ બંને ઉપરથી આપણે બનાવવાનું છે મિત્રો. ખાસ જોઈએ કે આપણે શું બનાવવાનું છે મિત્રો, તો બનાવવાનો છે GATE gate. તો મિત્રો જી માટે તો આપણને 5 મળી ગયો અહીંયા. ઓકે, એ બરાબર આપણને 2 મળે છે. ઓકે, હવે પછી ટી બરાબર જુઓ, ટી બરાબર 4 મળે છે અને ઈ બરાબર આપણને 7, તો 52 મિત્રો 47, 52 47 આપણો એ જવાબ બને છે. હવે ક ખ ગ ઘ એટલે તમને મિત્રો એકડા બધાને આવડે છે અને કક્કો પણ આવડે છે. જ પછી શું આવે મિત્રો, અહીંયા ખાસ જોઈ શકો છો ચ બરાબર. અહીંયા બીજી વસ્તુ ચ પછી ચ છ જ અને ઝ. તો મિત્રો આ જ પહેલા આવશે, આ ઝ પછી આવશે અને વચ્ચે 8, કારણ કે સિરીઝ વધે છે 2 4 6 પછી 6 પછી 8 આવે એટલે આપણો જવાબ અહીંયા મિત્રો બી આવે છે.
અહીંયા 13મા પ્રશ્નની આકૃતિની વાત કરીએ તો આમાં જવાબ એ આવશે, જોઈ લેજો મિત્રો. 14મા પ્રશ્નની વાત કરીએ, જેવલ દર મહિનાની પહેલી તારીખે મિત્રો 50 રૂપિયા મૂકે છે. ઓક્ટોબર મહિનો મિત્રો એક મહિનામાં 50 મૂકે તો હવે અહીંયાથી યાદ રાખજો જૂનથી ઓક્ટોબર સુધી 5 મહિના થાય તો 5 ગુણ્યા 50 કરો એટલે 5 એટલે 250, આપણો જવાબ બી આવે છે. સાચું શું છે મિત્રો? આ ગુણાકારવાળો એ ઓપ્શન આપણે સાચું જોવા મળે છે. ત્યાર પછી મિત્રો સરસ પ્રશ્ન ગુણાકાર. આવા દાખલા મિત્રો પાયા બુકમાં, જો તમે પાયો બુક અમારી લીધી હોય તો પાયા બુકમાં આવા બધા જ દાખલા આપણે મૂક્યા છે, આપ જોઈ લેજો. આવા ગુણાકારના દાખલા આપણે પાયા બુકની અંદર મૂક્યા છે. 6 એક શર્ટમાં મિત્રો કેટલા બટન હોય? 6 હોય તો 15માં કેટલા? 15 ગુણ્યા 6, સિમ્પલ. 15 6 કેટલા થાય વિચારી લ્યો. 15 6 તો કે 90. આપણો જવાબ મિત્રો 90 એટલે બી આવે છે. અહીંયા સિરીઝ છે ખાસ મિત્રો, 5 પછી 5 આની અંદર મિત્રો કેટલા વધ્યા? અહીંયા એક વધ્યો, પછી અહીંયા 2 વધ્યા, પછી 3, પછી 4 અને 5. હવે પછી 6 વધે એટલે 20 વત્તા 6 કરો, 20 વત્તા 6 એટલે 26 આપણો જવાબ બનશે. આ પણ જવાબ મિત્રો એ આવે છે, સિમ્પલ છે. ત્યાર પછી કયો માસ જુદો પડે મિત્રો? જાન્યુઆરી, કેમ કે જાન્યુઆરીમાં 31, આ બધાયમાં 30 30 છે એટલે આપણો એ જવાબ બનશે. ઓકે, જો દળ છે એનો ગ્રામ એકમ, તો પ્રવાહી માટે મિત્રો, પ્રવાહી માટે લીટર, એટલે લીટર આપણો જવાબ બનશે, એટલે એ આપણો જવાબ બને છે. ઓકે, પછી 35 વિદ્યાર્થી છે મિત્રો એક શાળામાં. જો એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે તો 35 ગુણ્યા 3 કરો. 35 ગુણ્યા 3 કરીએ તો 3 પંચા 15, વધી પડી 1, 3 દુ 3 તેરી 9 ને 1 10, અને કેટલી વધે? 2 ચોકલેટ વધે, વત્તા 2 વધે છે એટલે તો 105 વત્તા 2 કરીએ એટલે 107 આપણો જવાબ બનશે સી. ઓકે, અને સમૂહમાં કોની કિંમત વધુ છે? તો એ 20 ગુણ્યા 3 કરીએ તો 20 ગુણ્યા 3 કરીએ એટલે 60 થાય છે, એની કિંમત સૌથી વધારે થાય છે, આપ જોઈ શકશો. ઓકે, તો આવા સરળ સરળ પ્રશ્નો છે. એક નીચેનામાંથી 5000 અને 5000 અને હજારના અડધા ભાગથી 5, નીચેનામાંથી 5000 અને હજારના અડધા ભાગથી બનતી સંખ્યા કઈ? લોજિકવાળો મિત્રો અહીં પ્રશ્ન મૂક્યો છે. 5000, પહેલાં તો 5000 લખવાના, ઓકે, પછી અને હજારના અડધો, હજારનો અડધો એટલે હજારના અડધા 2 વડે ડિવાઈડ કરીએ એટલે 500 આવે, તો એ 500 અહીંયા મૂકવાના. આનાથી બનતી સંખ્યા કઈ છે? 5500. આપણો જવાબ બી આવે છે. હવે મિત્રો અહીંયા આપ જોઈ શકો છો કે કેટલી જમીન ઘેરી શકે, ઘેરી એટલે એનું ક્ષેત્રફળ. મિત્રો એનું આપણે ક્ષેત્રફળ લેવાનું થાય છે 80 ગુણ્યા 10 એટલે 800 ચોરસ મિત્રો એકમ છે મીટર, તો મીટર આપણો જવાબ આવવો જોઈએ, ચોરસ મીટર યાદ રાખજો, તો જ આપણો જવાબ સાચો, એટલે 23માં એ આવે છે. ઓકે, હવે પાઈ ચાર્ટ એટલે શું? મિત્રો, પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ આવે છે. ઓકે, પછી 7ની સ્થાન કિંમત અહીંયા મિત્રો 7956માં 7ની કેટલી થાય? 7000. અને મિત્રો 5ની સ્થાન કિંમત 50, 7050, બંનેનો સરવાળો થાય છે. આવા દાખલા નવોદયમાં જોયા. હેમંત પછી મિત્રો કઈ ઋતુ આવે? ખાસ મિત્રો હેમંત ઋતુ છે એના પછી કઈ આવે? તો શિશિર આવે. ઓકે, અહીંયા શિશિર આવશે. હવે 20 કિમી અંતર કાપતા 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિમી અંતર કાપતા કેટલો? મિત્રો સિમ્પલ છે, 20 એ 1 કિલોમીટર કાપે તો મિત્રો 5 કલાક થાય અને બીજું 10 કિલોમીટર માટે અડધો કલાક બીજી, એટલે 5 કલાક અને 30 મિનિટ. સિમ્પલ લોજિકથી તમે જોઈ શકો છો. 20 કિલોમીટર કાપે તો 1 કલાક થાય, તો 100 એ 5 કલાક અને 30 મિનિટ, સિમ્પલ છે. ત્યાર પછીની જો વાત કરીએ કે અમદાવાદ શહેરના મણિનગર નામના રહેઠાણના વિસ્તારમાં 2 લાખ વાહનો, તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે. ઓકે, ચોથા ભાગના મિત્રો, તો 2 લાખ હોય એનો ચોથો ભાગ કરવાનો, 2 લાખનો ચોથો ભાગ એટલે 50,000. સિમ્પલ દાખલો છે. 4 અંકોવાળી મિત્રો આની વાત કરીએ તો એનો જવાબ એ આવશે. એ ખાસ બાળકો તમે જોઈ લેજો, બાદ કરવાના છે એટલે. ગુજરાતનું પ્રાચીન હયાત શહેર મિત્રો, હવે અહીંયા થોડું ઘણું એમ લાગે છે, જો દ્વારાવતી કહીએ તો પણ સાચું પડશે, કેમ કે દ્વારાવતી એ ગુજરાતનું દ્વારકા જૂનું પ્રાચીન જો વાત કહીએ તો દ્વારકા પણ છે અને વડનગર પણ મિત્રો છે. હવે અહીંયા તમારી આન્સર કી જે નક્કી કરે મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ નક્કી કરે છે, એમાં જીતુ સર નહીં. ઓકે, જો ઇતિહાસની અંદર કહીએ તો દ્વારાવતી છે એ સૌથી જૂની, કૃષ્ણ વખતમાં મિત્રો, કૃષ્ણકાળ વખતે પણ મિત્રો આપણને ખ્યાલ છે, એટલે અત્યારે આપણે જવાબ એ રાખીએ છીએ. હવે તમારે નક્કી જે છે રાજ્ય પરીક્ષા બોર્ડ કરશે. ત્યાર પછી 31મા પ્રશ્નની વાત કરીએ, આગળ ફટાફટ જોતા જઈએ તો એક બોક્સમાં 15 સિક્કો આવે તો 20 બોક્સમાં 15 ગુણ્યા 20 300. સિમ્પલ છે, ડી જવાબ આપણો આવે છે. બળદગાડું અંદાજે મિત્રો 1 કલાકમાં 4 કાપે તો 30 કિલોમીટર કાપવા, તો મિત્રો 4નો ગુણાકાર જો 1 કલાકમાં મિત્રો 4 કાપે તો 7 ચોક 28, અને હજુ મિત્રો જો 7 ચોક 28 એટલે 2 કિલોમીટર હજુ અંતર એને કાપવાનું બાકી છે, તો 7 કલાક અને 30 મિનિટ, અહીંયા સી જવાબ આવશે. ઓકે, ત્યાર પછીની વાત કરીએ કે 8 કિલોગ્રામ કેરીના એક બોક્સના 1200 રૂપિયા, તો 1 કિલોનો ભાવ કેટલો? તો 1200 ભાગ્યા મિત્રો તમે 8 કરશો 1200 ભાગ્યા 8 કરો એટલે 150 આપણો જવાબ આવશે. ઓકે, ત્યાર પછી 34મું વાત કરીએ. અહીંયા મિત્રો સરસ પ્રશ્ન છે કે 10,000નો મિત્રો 3/5 ભાગ કરીએ એટલે 60,000 મિત્રો આવે. 10,000નો જો વાત કરીએ 3/5, 10,000 છે મિત્રો, એના 3/5 ભાગ કરીએ તો આપણો જવાબ મિત્રો કેટલો આવે છે? 6,000. તો જવાબ આવશે બી. નીચેનામાંથી કયો કાટખૂણો નથી? મિત્રો મોં જે જ્યારે પણ મિત્રો મગર છે, મગર મિત્રો આ મગર હોય મિત્રો, આપણે એનું મોં હે ને આટલું જ ખુલશે, એટલે મિત્રો ક્યારે 90 ડિગ્રી નહીં ખુલે, એનો મતલબ કે બી આપણો જવાબ આવે છે. નીચેના પૈકી કયા સમયે ઘડિયાળના કાંટા અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણ બનશે? મિત્રો કાટખૂણો બનશે ઘડિયાળમાં. તો મિત્રો ઘડિયાળ આ તમે આપણે ઘડિયાળ બુકમાં પણ આપી, 9 વાગે અહીંથી આમ આ 9 વાગશે તો અહીંયા કાટકોણ બનશે, એટલે આપણો જવાબ એ આવશે. 2 વાગે નહીં બને, 6 વાગે નહીં, 4 વાગે નહીં. આ બધા જ મિત્રો આપણે યાદ રાખજો, પાયો બુકમાં આ કોન્સેપ્ટ આપેલો છે. પછી નીચેના પૈકી કેનું ક્ષેત્રફળ ઓછું છે? મિત્રો નોટનું, ચલણી નોટ હંમેશા નાની હોય છે. પછી 38મો રાષ્ટ્રધ્વજ કેસરી રંગ ત્રીજો ભાગ, મિત્રો અહીંયા ત્રીજો ભાગ રોકે છે. પછી અહીંયા ખોટો વિકલ્પ આપણે ગોતવાનો છે, તો આ ખોટો વિકલ્પ છે, કેમ કે અહીંયા ટોટલ આ ભાગ ગણો તો ખ્યાલ આવી જશે. ઓકે, અહીંયા આ બધા સાચા છે એટલે ડી આપણો જવાબ બનશે, ખોટો કીધો છે. પછી 52નો અવયવ નથી કીધો, મિત્રો નથી કીધો છે, તો મિત્રો 52ના ટોટલ 4 અવયવ હોય, 13 ચોક 52, 2 પણ હોય, ઓકે, પણ 3 હોય નહીં. એક કેળાના મિત્રો 3.50 રૂપિયા, તો 5 કેળાના કેટલા? આ પણ દાખલો સરસ છે, તો જવાબ આવશે 17.50, 17 રૂપિયા 50 પૈસા. પછી 2 મીટર અને સેન્ટીમીટરમાં આપણે ફેરવવા માટે તો આનો જવાબ બી આવે છે. પછી એક ચોરસ પાટિયું છે મિત્રો, એની પરિમિતિ તમને આપી દીધી. હવે અહીંયા થોડુંક મિત્રો પરિમિતિનું સૂત્ર શું છે? પરિમિતિ બરાબર આપણે શું આવશે? 4 ગુણ્યા લંબાઈ. તો આ 4 આ બાજુ જશે એટલે 100 આવ્યા, 100 એની લંબાઈ મળી મિત્રો. પહેલાં આપણને 100 લંબાઈ મળી, હવે એનું ક્ષેત્રફળ 100 ગુણ્યા 100 કરીએ એટલે એનું ક્ષેત્રફળ થયું, તો શું આવ્યું મિત્રો? 10,000. તો મિત્રો 10,000 ઓપ્શનમાં નથી, પણ આ શું મળ્યું છે મિત્રો? 10,000 આપણને ચોરસ સેમી મળ્યું છે ને આપણને ઓપ્શનમાં મીટરમાં આપી દીધું, એટલે જવાબ ડી આવશે. 10,000 ક્યાંય નથી, પણ એક ચોરસ મીટર એટલે 10,000 ચોરસ સેન્ટીમીટર થાય, એટલે આપણો જવાબ મિત્રો આ એક પ્રશ્ન અત્યાર સુધીમાં કહી શકાય એટલે લેવલવાળો, CETના લેવલ, કારણ કે નવોદયનો લેવલ એ કહેવાય, CETનો એક જ પ્રશ્ન કહી શકાય, બાકી બધા તો ગુણાકાર ભાગાકાર જ છે. 44ની જો વાત કરીએ પ્રશ્ન, એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાય મિત્રો, એક ખોખું છે તો હવે 24 કે છે બરાબર, તો 500 મિત્રો 76 પુસ્તકોમાં કેટલા ખોખા, તો એમાં 24 આવે છે. ઓકે, પછી 45માંની વાત કરીએ 45, 4,00,567ને કેવી રીતે લખાય? 67 તો સી સિમ્પલ. 8 અને 16ના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી? તો સામાન્ય અવયવોની સંખ્યા મિત્રો 4 મળે છે. ઘડિયાળમાં મિત્રો 8 વાગે બનતો ખૂણો કેવો છે? 8 વાગે મિત્રો ઘડિયાળમાં, આ આપણા ઘડિયાળ છે મિત્રો, ઓકે, અહીંયા 8, અહીંયા આપણે વાત કરીએ આ 8 વાગે તો અહીંયા મિત્રો તમે વિચારો કે આ ખૂણો બને છે તો ગુરુકોણ બને. કેવો બને મિત્રો? ગુરુકોણ બને છે. 6 દશાંશ એટલે 0.6. ઓકે, જવાબ બી આવે. એચમાં કેટલા મિત્રો કાટખૂણ બને? તો એચની અંદર મિત્રો આપણા પાયા બુકમાં પણ આપેલો છે આ પ્રશ્ન, 4 બને છે. હદ માટે શું કહેવાય? તો હદ માટે પરિમિતિ. મિત્રો ધોરણ 5 4માં આપેલું છે, હદ શોધો એટલે પરિમિતિ. ત્યાર પછી 51મો પ્રશ્ન મિત્રો, 1/4 મિત્રો ભાગ રોકે છે. પછી 52મો પ્રશ્નની વાત કરીએ તો આનો જવાબ મિત્રો દર ત્રીજા મહિનાની એક સામાયિક બહાર પાડે તો પ્રથમ સામાયિક તે જાન્યુઆરીમાં બહાર પાડે તો ત્રીજા સામાયિક માટે કયો? મિત્રો જો શાળામાં દર ત્રીજા મહિને એક સામાયિક બહાર તો મિત્રો આ ત્રીજો મહિનો, આ પહેલો, બીજો અને ત્રીજો, આ દિવસે એ લોકો સામાયિક આપણે સમજી લો બહાર પાડ્યું. ઓકે, જો પ્રથમ સામાયિક જાન્યુઆરી મહિના બહાર પાડે તો ત્રીજું સામાયિક, એ ત્રીજું સામાયિક મિત્રો ક્યારે આવશે તમે સિમ્પલી વિચાર કરી લ્યો. પછી અહીંયા મિત્રો બીજા સામાયિક માટે 1, 2 અને 3, તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને જૂન. મિત્રો જૂન આવ્યું, પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને આ રીતે ત્રણ ત્રણ ગાળા મિત્રો હોય છે. ઓકે, તો અહીંયા ત્રીજું સામાયિક કયા મહિનામાં બહાર પાડશે? તો મિત્રો ત્રીજું સામાયિક છે મિત્રો જુલાઈમાં આવે. શું આવશે? July. January, February, March, April, May, June, એટલે જુલાઈમાં ત્રીજું સામાયિક મિત્રો એ બહાર પાડશે. ઓકે, અહીંયા મિત્રો જો તમે જો બાળક કે સૌથી પહેલાં આ દિશામાં જવું છે, ઉપર છે ઉત્તર, તો આ છે દક્ષિણ, આ પૂર્વ, ના પશ્ચિમ. તો મિત્રો પહેલાં તો આ દિશા એટલે પશ્ચિમ દિશા, પશ્ચિમ ઓપ્શન ક્યાંય છે? હા, સીમાં છે, એટલે જવાબ આપણો સી આવે. પણ મિત્રો અહીંયા આકૃતિમાં થોડીક ભૂલ છે. જ્યારે છેલ્લે મિત્રો મંદિર તરફે જવું હોય તો એ વ્યક્તિને આ દિશામાં મોઢું રાખવું પડે, આ એટલે ઉત્તર, એટલે અહીંયા ઉત્તર હોવું જોઈએ. પણ જો તમે સી ઓપ્શન ટીક કરશો એટલે આપણો જવાબ સાચો છે. ઓકે, હાલો મિત્રો ત્યાર પછીની વાત કરીએ 54મા પ્રશ્નમાં. 54ની વાત કરીએ તો એમાં 27 લખોટી મિત્રો આવે છે. ઓકે, તમે ગણી શકો છો. ત્યાર પછીની વાત કે તાપમાનવાળો આ સરસ પ્રશ્ન છે 55મો. તો અહીંયા કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે? મિત્રો તો ઓછો આલેખ કોનો છે? આ લીટી સુરત. કે આવા સિમ્પલ સિમ્પલ પ્રશ્ન છે. 56મું, લંબાઈ 10 સેમી, પહોળાઈ 5 સેમી અને ઊંચાઈ 4, તો કદ કેટલું? ત્રણેયનો મિત્રો ગુણાકાર ત્રણ ને નો અહીંયા ગુણાકાર તમારે કરવાનો થાય છે, 200 ઘન સેમી. ઓકે, એક જંગલની વાત કરીએ, 2100 વૃક્ષ હતા. નવા વૃક્ષનો વાવેતર કર્યા બાદ એમ કહેવાય 21,000 વૃક્ષો હતા ને 23,000 વૃક્ષો થયા, તો કેટલા નવા વાવ્યા? મિત્રો, બાદ બાકી કરવાની છે. ઓકે, 2500 અને મિત્રો બાદ બાકી કરો એટલે 20 અહીંયા આવે છે. વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી જગ્યા ભાગ રૂપે. મિત્રો, 8 ભાગ કરે એટલે સિમ્પલ છે, એક અષ્ટાંશ આનો જવાબ આવે છે. 59મો પ્રશ્ન જો વાત કરીએ મિત્રો, તો કયા આકારને અડધો, ત્રીજો, ચોથો, છઠ્ઠો ભાગ કરતાં હંમેશા સરખો દેખાય? તો હંમેશા મિત્રો વર્તુળ આવે છે. અને સાપસીડીની રમતમાં આવતો પાસો આકાર કેવો છે? સમઘન છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે જોઈ લીધા એકથી, ખાસ કહું છું, 1થી 60 જે પ્રશ્ન રિઝનિંગ, ગણિત અને રિઝનિંગ હતું, તે ગણિત અને રિઝનિંગનો મિત્રો આપણે પ્રયત્ન કર્યો. હવે પછીના 60 પ્રશ્નોનો ભાગ બીજો આપણે વિડીયો જોશું. ઓકે, વિડીયો ગમે તો મિત્રો લાઇક કરજો, શેર કરશો અને આવા જ વિડીયો માટે અપેક્ષા જ્ઞાનકી સાથે જોડાયેલા રહો. અમારી બુક્સ જો મિત્રો તમે કરી હશે ને તો આ 60 પ્રશ્નો ગણિત રિઝનિંગના તમને રમતા રમતા આવડી ગયા છે. આશા રાખું છું કે તમારા બધા જ પ્રશ્નો સાચા હોય એવી આશા સાથે જય દ્વારકાધીશ. ફરી બીજા પાર્ટમાં આપણે મળશું. જય દ્વારકાધીશ.